33, 34, 34, 34, 34, 34.
જય માતાજી મિત્રો, ફરીથી સ્વાગત છે અમારા નવા એક વિડીયોમાં. અને ફરીથી તમારી સમક્ષ એક નાનકડો વિડીયો લઈને આવ્યો છું. હમણે એક ટેક્સ્ટ લખીને તમને કીધું હતું કે ટૂંક સમયમાં એક વિડીયો મળી જશે. તો અમે અત્યારે દાડમ ફરીથી વેણવાનું ચાલુ કર્યું છે અને બેઠા બેઠા દાડમનું ગ્રેડિંગ કરે છે. સારો ખરાબ માલ કે ખોટો માલ ને બીજું સારું ના બધું અલગ અલગ કરા હર્યા, બરાબર. તો મને થયું કે ચલો એક ફરીથી નાનકડો વિડીયો આપું. તો જોઈ શકો છો, ગ્રેડિંગ કરવાનું ચાલુ છે અને અહીંયા બગીચામાં વેણવાનું પણ ચાલુ છે. અને ઘણા બધા મિત્રો પણ આજે વેણાવા આવ્યા. પહેલાં તો ખૂબ ખૂબ આભારી એનો બધાનો. ને ફરીથી આવતીકાલ જઈશું થરાદ માર્કેટમાં અને ફરીથી એક મસ્ત એક નવો બ્લોગ અને માર્કેટમાં શું શું ભાવ પડ્યા છે ફરીથી એક નવો વિડીયો આપશું તમને. તો વિડીયો ક્યાં ક્યાંથી જોઈ રહ્યા છો કહેતા રહેજો. અને ચલો બધા મિત્રો આવે એટલે બતાવું તમને, બરાબર. બન્યા રહો વિડીયોમાં. તો મિત્રો જોઈ શકો છો, અમારા મિત્રો પણ આજે વેણાવા માટે આવ્યા, એટલે પહેલાં તો ખૂબ ખૂબ એનો આભાર. અને દાડમમાંથી હવે માલ લઈને બહાર નીકળે હર્યા. અને હું પણ અહીંયા ગ્રેડિંગ કરતો હતો, તમને બધો માલ બતાવ્યો, બરાબર. તો આ છે અમારા સાથી મિત્રો બધા. પહેલાં તો અહીંયાનો ખૂબ ખૂબ આભાર કે વેણાવા માટે આવ્યા, જોઈ શકો છો. તો આવો છે કંઈક અમારો ધંધો. અને આવતીકાલે અમે જવાના છે થરાદ માર્કેટની અંદર, એટલે જોરદાર એક મસ્ત બ્લોગ તમને ફરીથી મળી જશે. આ છે રણજીત ઠાકોર, આ છે મોહબ્બત ઠાકોર અને આ છે પરવીનભાઈ માજીરાણા, બરાબર. તો મિત્રો આ છે બગીચો, આની અંદર હજુ ઘણો બધો માલ બાકી છે, આની અંદર હજુ વેણવાનો જ છે. તો હરેક પ્રોસેસના વિડીયો નાના મોટા તમને મળતા રહેશે.
તો આ તો બગીચો. અમે હવે આટલા કેરેટ ખાલી કર્યા છે. તો ચલો, જય માતાજી. તો હેલો મિત્રો, જય માતાજી, જય મોગલ, જય શ્રી રામ. સ્વાગત છે બીજી સવારની અને બીજો દિવસ થતાં જ આપણે માલ લઈને નીકળી ગયા માર્કેટ માટે. અને બન્યા રહેજો આજના વિડીયોમાં, શું શું ભાવ પડ્યા છે બધી પ્રોસેસ આજના વ્લોગમાં આપને બતાવીશું. અને આગળના વિડીયોમાં પણ ઘણા બધા મિત્રોની કોમેન્ટ હતી કે ભાઈ શું ભાવ આવ્યા દાડમના, તમે બતાવ્યા નહીં, તો આજે સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોની અંદર બતાવશું. અને આપણે આવી ગયા ડીસા થરાદ હાઈવે ઉપર અને હવે અહીંયાથી આપણી સફર ચાલુ થાય છે. તો બન્યા રહો વિડીયોમાં અને ખરેખર મજા આવશે. અને વિડીયોને કોઈ પણ દોડાયા સિવાય અને એડિટ કર્યા સિવાય હું તમને બતાવી રહ્યો છું, કારણ કે રસ્તાની આખી સફર તમને જોવામાં બહુ મજા આવશે. પેલા ટૂંકા ભાગની અંદર તમને મજા ના આવે એ કારણથી વિડીયોને આપણે કાપી નથી રહ્યા કે વિડીયોને આપણે સ્પીડમાં નથી કરી રહ્યા. અને વિડીયો જોવાની ખરેખર તમને બહુ જ મજા આવશે, તો બન્યા રહેજો વિડીયોની અંદર. આજે માર્કેટમાં પહોંચ્યા ત્યાં સુધીની બધી સફર આ વિડીયોમાં. અને ફાઇનલી મિત્રો, આપણે થરાદ સિટીની અંદર હવે પ્રવેશ કરવા જઈ રહ્યા છીએ અને સામે આવે છે તે ભારતમાળા હાઈવે જે કહેવાય છે એ જ હાઈવે છે. અને ત્યારબાદ સંપૂર્ણ સફર આજના આપણા વિડીયોની અંદર બહુ મોજથી માણવાની છે. અને ઘણા બધા મિત્રોના આગળ પણ વિડીયોમાં કોમેન્ટ હતી, એટલે આજે સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપશું. અને તો બન્યા રહેજો મિત્રો, આગળના વિડીયોની પણ તમને થોડી માહિતી આપવાની છે, કારણ કે એમાં ઘણા બધા મિત્રોની કોમેન્ટ હતી. અને ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા ભારતમાળા હાઈવે, એટલે કે આ પંજાબ દિલ્હી જવાનો મેન 6 લાઇન જે હાઈવે છે ત્યાં. અને પુલ નીચેથી આપણે પ્રસાર થઈએ અને હવે થરાદ સિટીની અંદર આપણે પ્રવેશ કરીશું. તો વિડીયોમાં બન્યા રહેજો, ખરેખર બહુ મોજ આવવાની છે. અને આજે એક જ અમારી એ નાનકડી ભૂલ હતી, પણ એ ભૂલ નહીં પણ જાણી જોઈને, કારણ કે જે ઘરેથી નીકળ્યા તેની પ્રોસેસ આપણને નથી બતાવી. તો પહોંચી ચૂક્યા આપણે હાચોર ચોકડી ઉપર. જોઈ શકો છો કંઈક આવો નજારો છે હાચોર ચોકડીનો. અને સવાર સવારનો 9:30નો ટાઈમ છે, બહુ જોરદાર નજારો સિટીનો. તો અહીંયાથી આપણે સાચોર હાઈવે તરફ જવાનું છે માર્કેટ યાર્ડની અંદર. તો જોઈ શકો છો, અહીંયાથી આપણે વળી ચૂક્યા માર્કેટ યાર્ડ. તો બન્યા રહેજો. સાચોર હાઈવે ઉપર કેટલા ચાલવાથી માર્કેટ યાર્ડ આવે છે અને તેનો ગેટ કેટલે છે તે પણ માહિતી આમાં મળી રહેશે. તો ખાસા બધા ત્યાંથી ચાલ્યા બાદ હવે ટૂંક સમયમાં આપણે માર્કેટ યાર્ડના ગેટ ઉપર પહોંચીશું.
કારણ કે આ વિડીયોને કોઈ સ્પીડ નથી આપી, કોઈ કટિંગ નથી કર્યું. એનું કારણ જ છે કે હરેક વ્યક્તિ મિત્રો આ જોઈ શકે કે આ જગ્યા કઈ છે અને ક્યાંથી ક્યાં જવાય છે. કારણ કે જે ગયેલા હશે એમને તો ખબર જ હોય, પણ જે નથી ગયેલા તો એ મિત્રોને પણ ઘણું બધું જાણવા મળે. એ કારણથી વિડીયોને અમે સ્પીડ નથી આપી કે નથી એને કટિંગ કર્યું. થોડો જોવામાં લોંગ પડશે, પણ મિત્રો બહુ મજા આવશે આ વિડીયો જોવાની તમને. અને બન્યા રહેજો, વિડીયો છોડીને જશો નહીં, કારણ કે આજે સંપૂર્ણ માહિતી અને સંપૂર્ણ ભાવ આ વિડીયોની અંદર તમને બતાવવાના છે. તો હવે ટૂંક જ સમયમાં આપણે માર્કેટ ગેટની આજુબાજુ હવે પહોંચી ચૂક્યા છીએ. અને આગળના વિડીયોની અંદર મિત્રોની કોમેન્ટ હતી કે શું ભાવ ગયો હતો, તો મિત્રો એ ભાવ હતા 4 ભાતના, બરાબર. અને ફાઇનલી આપણે ગેટ પાસે પહોંચી ચૂક્યા છીએ. તો હવે માર્કેટમાં પ્રવેશ કરીએ એટલે હું આગળના વિડીયોના પણ તમને ભાવ બતાવી દઉં. આ છે માર્કેટ યાર્ડનો ગેટ, હાચોર હાઈવે ઉપર આવેલો છે, જોઈ શકો છો. તો હવે આપણે આ છે અનાજ માર્કેટ, અને આ માર્કેટને અહીંયાથી નહીં અને સ્પેશિયલ ફ્રૂટ માર્કેટમાં જવા માટે થોડા આગળથી જવું પડે છે, પણ આપણે એક શોર્ટ નીકળવા માટે અહીંયાથી ટૂંકો રસ્તો અપનાવ્યો. તો મિત્રો આ છે અનાજની માર્કેટ અને બહુ વિશાળ મોટી માર્કેટ છે આ. ખરેખર આપણને મજા આવે, જોઈ શકો છો. બહુ બહુ જ વિશાળ મોટી માર્કેટ છે આ થરાદની. અને મિત્રો આગળના ભાવ હતા એના એકના સારા માલમાં સારી ક્વોલિટીમાં 31 રૂપિયા, એનાથી નીચે 29 રૂપિયા, એનાથી નીચે 15 રૂપિયા અને લાસ્ટમાં 3 રૂપિયા, જે ખરાબ અલગ માલ હતો એ. તો એ હતી આગળના હપ્તાની પ્રોસેસ. અને આ હપ્તાનો તો તમને લાઈવ હરાજી બતાવવાનો છું આ વિડીયોની અંદર, એટલા માટે તો વિડીયોને કટિંગ નથી કરવાનો, તમને સંપૂર્ણ માહિતી આપવાની છે. કારણ કે આમ જોવાથી તમને ખબર ન પડે કે સત્યમાં હકીકતમાં શું ભાવ ગઈ હશે. એ જ કારણથી આજનો વિડીયો તમને સંપૂર્ણ પૂરેપૂરો બતાવવાનો છે. તો જો બન્યા રહેજો વિડીયોની અંદર. બસ હવે આપણે અનાજ માર્કેટ યાર્ડથી આપણે બહાર નીકળવાના છીએ અને બતાવું તમને કે હવે માર્કેટ, ફ્રૂટ માર્કેટ બહુ દૂર નથી, ટૂંક જ સમયમાં આપણે ફ્રૂટ માર્કેટની અંદર પહોંચી જઈશું. તો બન્યા રહેજો. આ અનાજ માર્કેટનો લાસ્ટ ગેટ છે, તમને બતાવું હું, બરાબર. હવે સામે તમે જોઈ શકો છો ફ્રૂટ માર્કેટનો આ લાસ્ટ ગેટ છે. મુલાકાત બદલ આભાર. તો બસ હવે અહીંયાથી આપણે બહાર નીકળીએ છીએ.
બન્યા રહો વિડીયોમાં, જોઈ શકો છો. મુલાકાત બદલ આભાર. એટલે આપણે આ માર્કેટની બહાર નીકળી ગયા, બરાબર. અને હવે જોઈ શકો છો, ગેટની બહાર નીકળતા જ આપણને દાડમના ટોલે ટોલા હવે દેખાવાના ચાલુ અને માર્કેટની અંદર આપણે પહોંચવાની તૈયારીમાં. તો ફાઇનલી મિત્રો, આપણે ફ્રૂટ માર્કેટ યાર્ડની અંદર પહોંચી ચૂક્યા છીએ. ફ્રૂટ માર્કેટનો આ ગેટ છે. તો બન્યા રહેજો. આજે તો વિડીયોની અંદર બહુ મજા આવવાની છે અને બધા મિત્રો જેમને ફ્રૂટની અંદર, કહેવાનો મતલબ કે દાડમની જેમણે વાવેતર કરેલું હશે, તેમને તો આ વિડીયો જોવાનો ખરેખર એક ઉત્સાહ જ હશે, કારણ કે શું શું ભાવ ચાલી રહ્યા છે માર્કેટના. તો આજે આપણે સંપૂર્ણ માર્કેટના ભાવ આની અંદર બતાવવાના છે. તો ઊંચામાં ઊંચી માર્કેટ બહુ સારી પણ બોલે છે અત્યારે, અને લાઈવ આપણે જોઈએ શું શું ભાવ ચાલે છે. તો આપણે ફાઇનલી મિત્રો માર્કેટની અંદર પહોંચી ચૂક્યા અને હવે આપણે ટોલો લગાડીએ. તો બન્યા રહો. તો જોઈ શકો છો, માર્કેટની અંદર પહોંચી ચૂક્યા અને ઘણા બધા વાહનો તો લાગેલા છે, કારણ કે સવાર સવારથી ઘણા બધા મિત્રો નંબર વ્યવસ્થિત લાગે એટલે પહોંચી ચૂક્યા અને આપણે હવે ટ્રેક્ટર લગાડી રહ્યા છીએ. ટૂંક સમયમાં હવે અહીંયા કહેવામાં આવ્યું છે કે હરાજી પહોંચે છે, તો આપણે પહેલાં ટ્રેક્ટર લગાડી લઈએ. તો બન્યા રહેજો વિડીયોમાં, વિડીયો છોડીને જતા નહીં.
મિત્રો, હરાજી અહીંયા પહોંચી ચૂકી છે અને શું ભાવ પડે છે તે પણ તમને બતાવું. વિડીયોમાં બન્યા રહો. જોઈ શકો છો, હરાજી અહીંયા આવી ચૂકી. તો ચલો,
વિડીયો બન્યા રહો, શું શું ભાવ પડે છે આજના તમને બતાવું.
તો બસ, હરાજી આપણા સુધી પહોંચી ગઈ છે અને શું શું ભાવ પડે છે આના તે આપને લાઈવ બતાવું.
चलो 30, 31,
अरे 35 रुपया बंटी भाई का लिखो।
35, 35, 40, 40 रुपए, 40, 40, 40 रुपए, 40 चार्ज, 40, 40 बंटी भाई, 40, 40 रुपए। ज्यादा ज्यादा नहीं आएगा, मैं बैठा हूँ। 18, 20 में 40.5, 40.5, 40.5, 40.5, 40.5, जय भाई, 40.5 रुपए, 40.5।
33, 34, 34, 34, 34, 34, 34, 34, 34.
34, 34, 34, 34, એક સરીખા આવશે.
એ વેલા.
એક સરીખો આવશે. 34.
જેટલો લાગે છે તારે.
34, एक सरीखा आएगा। 34 सब निकाला हुआ है। 34, 34, 34, 34, 34, 34, पूरा 35 रुपया। 35, 35, 35, 35, 35 में जाए भाई। 35, 35, 35 रुपया। 35, ओ 35 में जाए बंटी भाई। लेવો 35 में जे। चलो भाई, एक दो लाइन।
એ 10 રૂપિયા પોતા લખો.
चलो, 10 रुपया। 10, 10, 10, 11, 11, 11, 11, 11, 11, 11, 11. ઓય, એ સુલતાન. 11.5, 11.5, 11.5, 11.5. પેલો આવો તમારા કામનું. 11.5, 11.5.
હવે જો ઠકોણે થાય છે.
11.5, 11.5, 11.5. દૂધ તમે હેડો રાત. 11.5, 11.5. આજે બે લાઈનો છે ભાઈ.
આ બે લાઈનો.
11.5, 11.5, 12, 12, 12, 12, 12, 12,
10-20 मिनट बात करेगा।
12.5, 12.5, 12.5. બસ સુલતાન, જલ્દી કરો.
એ વેલા માથ પડીને ચાલુ કરે.
13, 13, 13, 13, 13, 13 જાય.
તમારે અંદર છે. ઓય, હવે થાય.
ઓ લાલભાઈ.
सही लिखा है। नाम तो आपका लिखा है।
नाम तो आप ही का है, भले दूसरा कोई मार का आ गया तो ही है।
તો મિત્રો, આ મોટા માલમાં 35 રૂપિયા, આગળ 12-13 રૂપિયા, એનાથી અલગ 5 રૂપિયા અને ગોટી 14 રૂપિયા. આવા બધા ભાત ભાતના ભાવ આવ્યા છે. તો આ તો આજનો ફ્રૂટ માર્કેટ યાર્ડ થરાદ. અને ફરીથી વળી નવો માલ લઈને આવશું અને વેણશું, ત્યાંની બધી પ્રોસેસ બતાવશું. તો ચલો, આજનો વિડીયો આટલા સુધી. ફરીથી નવા એક વિડીયોમાં મળીશું, ત્યાં સુધી રજા આપશો અને તમારા ભાઈને સપોર્ટ કરતા રહેજો. ચલો, હવે રજા લઈએ. જય માતાજી, જય મોગલ, જય શ્રી રામ.